શું તમે ક્યારેય વિચાર્યું છે કે જ્યારે બ્રહ્માંડની સર્વોચ્ચ શક્તિ, જેને આપણે ઈશ્વર, ભગવાન કે પરમાત્મા કહીએ છીએ, તે કોઈના પર પોતાની અનંત કૃપા વરસાવે છે, ત્યારે સૌપ્રથમ શું થાય છે? આપણા મનમાં એક સરળ છબી હોય છે. કૃપા એટલે સુખ, સમૃદ્ધિ, સફળતા. કૃપા એટલે આપણા બધા દુઃખ અદૃશ્ય થઈ જશે, આપણી દરેક પ્રાર્થના સાંભળવામાં આવશે અને આપણું જીવન ગુલાબની પથારી બની જશે. આપણે એ જ માંગીએ છીએ, ખરું ને? પણ જો હું તમને કહું કે આ સંપૂર્ણ સત્ય નથી, જો હું તમને કહું કે ભગવાનની કૃપાની પહેલી નિશાની એ નથી જે તમે વિચારો છો, જો તેમની કૃપાનો પહેલો સ્પર્શ મીઠો થપથપાવ નહીં પણ એક આઘાતજનક ફટકો હોય તો શું? આજે આપણે આપણા ધાર્મિક ગ્રંથોમાં સદીઓથી છુપાયેલા રહસ્યને ઉજાગર કરીશું. એક સત્ય જે તમારા પગ નીચેની જમીન હલાવી શકે છે. એક એવું જ્ઞાન જે તમને થોડા સમય માટે પીડા આપી શકે છે અને તમને એકલતાનો અનુભવ કરાવે છે, પરંતુ અંતે તે તમને અંતિમ સત્ય બતાવશે જેની દરેક આત્મા શોધ કરી રહી છે. આજે આપણે જાણીશું કે ભગવાન જે વ્યક્તિ પર ખરેખર પોતાના આશીર્વાદ વરસાવે છે તેની સાથે પહેલાં શું કરે છે. આ યાત્રાના અંત સુધી મારી સાથે રહો, કારણ કે આ યાત્રા તમારા જીવન પ્રત્યેના દ્રષ્ટિકોણને હંમેશા માટે બદલી શકે છે. એક કુંભારની કલ્પના કરો. તેની સામે માટીનો એક આકાર વગરનો ઢગલો પડેલો છે. તે તે માટીમાં એક સુંદર ઘડાની છબી જુએ છે. હવે તે શું કરે છે? શું તે માટીને પ્રેમ કરશે? શું તે ફૂલો અર્પણ કરશે? ના. સૌપ્રથમ તે માટી ઉપાડશે. તે તેને પથ્થર પર મારશે. તે તેને પગથી કચડી નાખશે. તે તેમાં પાણી ઉમેરશે અને તેને ગૂંથશે. તે તેને ગૂંથશે જ્યાં સુધી માટીનો દરેક કણ તેનું પાછલું સ્વરૂપ ભૂલી ન જાય. માટી માટે આ પ્રક્રિયા કેટલી પીડાદાયક હશે? તેને લાગશે કે તેનું અસ્તિત્વ ભૂસાઈ રહ્યું છે. તેને લાગશે કે આ કોઈ આશીર્વાદ નથી પણ ક્રૂર ત્રાસ છે. અને પછી જ્યારે માટી સંપૂર્ણપણે તૈયાર થઈ જાય છે, ત્યારે કુંભાર તેને તેના ચરખા પર મૂકે છે. તેને આકાર આપવાનું શરૂ કરે છે. તેને બહારથી થપથપાવે છે અને અંદરથી ટેકો આપે છે અને અંતે તે તેને અગ્નિની ભઠ્ઠીમાં નાખે છે. કલ્પના કરો કે તે શું માટી પસાર કરી રહી હશે. પહેલાં કચડી નાખવામાં આવે છે, પછી ગૂંથવામાં આવે છે અને હવે આગમાં ગરમ કરવામાં આવે છે. તેને લાગશે કે તેનો અંત નિશ્ચિત છે. પણ શું આ અંત છે? ના, આ એક પરિવર્તન છે. આ સામાન્ય માટીમાંથી સુંદર, ઉપયોગી અને મૂલ્યવાન વાસણમાં રૂપાંતરિત થવાની પ્રક્રિયા છે. અગ્નિમાં ગરમ થવાથી જ વાસણ મજબૂત બને છે, તે અમર બને છે. ભગવાન જેમને પોતાની નજદીક લાવવા માગે છે તેમની સાથે પણ આ જ પ્રક્રિયા અપનાવે છે.
જેમના પર તે પોતાની સર્વોચ્ચ કૃપા વરસાવે છે. જ્યારે ભગવાનની કૃપા તમારા પર વરસવાની હોય છે, ત્યારે સૌ પ્રથમ તે તમારા જીવનમાંથી તે વસ્તુઓ છીનવી લેવાનું શરૂ કરે છે જેના પર તમને ગર્વ છે, જે વસ્તુઓ તમે તમારી માનો છો. તમારી સંપત્તિ, તમારું પદ, તમારું માન, તમારા સંબંધો, તમારું શાણપણ, તમારી સુંદરતા, એક પછી એક બધું જેના પર તમે નિર્ભર હતા તે બધું તમારાથી દૂર થવા લાગે છે. શા માટે? કારણ કે જ્યાં સુધી તમારા હાથ જૂના નકલી રમકડાથી ભરેલા રહેશે ત્યાં સુધી તમે પરમ સત્યના હીરાને કેવી રીતે પકડી રાખશો? જ્યાં સુધી તમારો ઘડો કચરાથી ભરેલો રહેશે ત્યાં સુધી તે અમૃતથી કેવી રીતે ભરેલો રહેશે? આ જીવનનો સૌથી મુશ્કેલ અને પીડાદાયક તબક્કો છે. તમને લાગે છે કે ભગવાન તમારાથી ગુસ્સે છે. તમને લાગે છે કે તમારી પૂજા, તમારી ભક્તિ બધું વ્યર્થ ગયું છે. તમે બૂમો પાડો છો, રડો છો, ફરિયાદ કરો છો. તમે પૂછો છો, હે પ્રભુ, મેં એવું શું કર્યું કે મારા આ બધું સહન કરવું પડ્યું? હું હંમેશા તમારા શરણમાં રહ્યો અને તે સમયે તમને ચારે બાજુથી ફક્ત મૌન સંભળાય છે, કોઈ અવાજ આવતો નથી. આ તે સમય છે જ્યારે દુનિયા તમારા પર હસે છે. લોકો કહે છે, તે એક મહાન ભક્ત હોવાનો ડોળ કરતો હતો, જુઓ, ભગવાન પોતે પણ તેને છોડી દે છે. તમારા પોતાના લોકો, જેમને તમે દરેક પરિસ્થિતિમાં તમારો સાથ આપવાનું વિચારતા હતા, તેઓ પણ ધીમે ધીમે દૂર થઈ જાય છે. તમે એકદમ એકલા પડી જાઓ છો. આ એકલતા, આ ખાલીપણું, આ ભગવાનની કૃપાનો પહેલો સ્પર્શ છે. આ તે દિવ્ય એકલતા છે જ્યાં તમને પહેલીવાર તમારી અંદર જોવાની તક મળે છે. જ્યારે બધા બાહ્ય આધાર તૂટી જાય છે, ત્યારે પહેલીવાર આત્મા પોતાનો વાસ્તવિક આધાર એટલે કે ભગવાન શોધવા માટે સંઘર્ષ કરે છે. જ્યારે દુનિયાનો બધો અવાજ શાંત થઈ જાય છે, ત્યારે પહેલીવાર તમે તમારી અંદરનો અવાજ સાંભળો છો. આ તે તબક્કો છે જેને ત્યાગની શરૂઆત કહેવામાં આવે છે. ત્યાગનો અર્થ એ નથી કે દુનિયાથી ભાગી જાઓ. વૈરાગ્યનો અર્થ એ છે કે દુનિયામાં રહીને જાણવું કે અહીં કંઈ કાયમી નથી, કંઈ તમારું નથી. સમજવું કે તમે ફક્ત એક મુસાફર છો અને આ દુનિયા એક ધર્મશાળા છે. જ્યારે ભગવાન તમારી બાહ્ય સંપત્તિ છીનવી લે છે, ત્યારે તે તમને આંતરિક સંપત્તિ આપવાની તૈયારી કરી રહ્યા છે. જ્યારે તે તમારી પાસેથી દુનિયાવી સન્માન છીનવી લે છે, ત્યારે તે તમને આત્મસન્માનમાં સ્થાપિત કરવા માંગે છે. જ્યારે તે તમારા માનવ સંબંધો તોડી નાખે છે, ત્યારે તે તમારી સાથે પોતાનો દૈવી સંબંધ સ્થાપિત કરવા માગે છે. પરંતુ આપણે આ સમજી શકતા નથી. આપણે કચડી નાખવામાં આવતી માટીની જેમ નિસાસો નાખીએ છીએ. આપણે અગ્નિમાં પરીક્ષણ કરાયેલા સોનાની જેમ ચીસો પાડીએ છીએ. આપણે વિચારીએ છીએ કે જ્યારે વાસ્તવમાં આપણને બનાવવામાં આવી રહ્યા છે ત્યારે આપણે નાશ પામી રહ્યા છીએ. આ પહેલી અને સૌથી મોટી કસોટી છે. કસોટી એ છે કે શું તમને હજુ પણ ભગવાનમાં વિશ્વાસ છે જ્યારે તે તમારી પાસેથી તમે જે ઈચ્છો છો તે બધું છીનવી રહ્યો છે? શું તમને હજુ પણ તેમના પ્રેમમાં વિશ્વાસ છે જ્યારે તેમનું વર્તન તમને સૌથી ક્રૂર લાગે છે? રાજા હરિશ્ચંદ્રને યાદ છે, સત્યના માર્ગ પર ચાલતા ઉદાર રાજાએ જ્યારે સર્વશક્તિમાન તેમની કસોટી કરવા માંગતા હતા ત્યારે તેમણે શું કર્યું? તેમનું રાજ્ય છીનવી લેવામાં આવ્યું હતું. તેમનો પરિવાર અલગ થઈ ગયો હતો. તેમણે પોતાની પત્નીને વેચવી પડી. દીકરો મરી ગયો અને પોતે ચંડાલ માટે સ્મશાનમાં કામ કરવું પડ્યું. કલ્પના કરો કે તે વ્યક્તિની માનસિક સ્થિતિ શું હશે? સમ્રાટ ક્યાં છે અને સ્મશાનનો સેવક ક્યાં છે? તેણે એક ક્ષણ માટે વિચાર્યું હશે કે ભગવાન અસ્તિત્વમાં છે કે નહીં. તેની બધી ભક્તિ, બધું સત્ય ક્યાં ગયું? બધો ધર્મ? પણ તે દ્રઢ રહ્યો. તેણે પોતાનું સત્ય છોડ્યું નહીં. તેણે પોતાનો ધર્મ છોડ્યો નહીં. અને જ્યારે તે દરેક કસોટીમાં પાસ થયો ત્યારે ભગવાને તેને જે ગુમાવ્યું હતું તે પાછું આપ્યું અને તેને અમર ખ્યાતિ આપી, જે આજે પણ ગવાય છે. આ વાર્તા આપણને શું શીખવે છે? કૃપાનો માર્ગ ફૂલોમાંથી પસાર થતો નથી, પણ કાંટામાંથી પસાર થાય છે. કૃપાનો અર્થ એ નથી કે સંજોગો તમારા પક્ષમાં આવે. કૃપાનો અર્થ એ છે કે તમે દરેક પરિસ્થિતિમાં શાંત અને સંયમિત રહેવાનું શીખો. જ્યારે તમારી પાસેથી બધું છીનવાઈ જાય છે, જ્યારે તમે સંપૂર્ણપણે તૂટી જાઓ છો, ત્યારે તમારી અંદરની એક વસ્તુ જન્મે છે, અહંકારનો નાશ. અહંકાર એટલે હું, મેં આ કર્યું છે, આ મારું છે, હું આ ઈચ્છું છું. આ અહંકાર એ દિવાલ છે જે આત્મા અને પરમાત્મા વચ્ચે ઊભી છે. જ્યાં સુધી હું જીવિત છું ત્યાં સુધી તે દેખાઈ શકતો નથી. જ્યારે ભગવાન કૃપા બતાવે છે ત્યારે તે પહેલાં આ હું પર હુમલો કરે છે. તે તમને એવી પરિસ્થિતિઓમાં મૂકે છે જ્યાં તમારો હું તૂટી જાય છે, જ્યારે તમારી બુદ્ધિ કામ કરવાનું બંધ કરી દે છે, જ્યારે તમારી શક્તિ નિષ્ફળ જાય છે, જ્યારે તમારી યોજનાઓ નિરર્થક હોય છે, ત્યારે તમને પહેલીવાર ખ્યાલ આવે છે કે હું કંઈ નથી, કોઈ બીજું છે જે આ કરે છે. એ સમજવું કે હું કંઈ કરતો નથી, આ ભક્તિનું શિખર છે. આ શરણાગતિ છે. અને જ્યારે આ શરણાગતિ થાય છે, જ્યારે તમે સંપૂર્ણપણે તમારા હાથ ઊંચા કરીને કહો છો કે હે પ્રભુ, હવે મને કંઈ ખબર નથી, કંઈ મારું નથી, હું પણ તમારો છું અને બધું મારું છે.
બધું જ તમારું છે. હવે તમે તેનું ધ્યાન રાખો. જેમ તમે મને રાખો છો તેમ પણ હું રહીશ. બસ તે જ ક્ષણે, તે જ ક્ષણે ચમત્કાર થાય છે. તે જ ક્ષણે જે મૌન તમને ખાઈ રહ્યું હતું તે તમારી સાથે વાત કરવાનું શરૂ કરે છે. જે એકલતા તમને ડરાવી રહી હતી તે પરમાત્માની હાજરીથી ભરાઈ જાય છે. જે દુઃખ તમને તોડી રહ્યું હતું તે આનંદમાં ફેરવવા લાગે છે. આ તે બિંદુ છે જ્યાં કુંભાર કચડી નાખવાનું અને ગૂંથવાનું બંધ કરે છે. હવે તે તૈયાર માટીને તેના ચક્ર પર મૂકે છે. હવે સર્જનનું વાસ્તવિક કાર્ય શરૂ થાય છે. ભગવાન હવે તેના હાથથી તમારા જીવનને એક નવો આકાર આપવાનું શરૂ કરે છે. પરંતુ અહીં પણ એક રહસ્ય છે. તે તમને તે આકાર નહીં આપે જે તમે માગ્યો હતો. તે તમને તે આકાર આપશે જે તમારા માટે શ્રેષ્ઠ છે, જે તમારા આત્માના વિકાસ માટે જરૂરી છે. તમે કદાચ એક વૈભવી મહેલ માંગ્યો હશે અને તે તમને એક શાંત ઝૂંપડી આપશે. કેમ? કારણ કે તે જાણે છે કે મહેલમાં તમારો અહંકાર ફરી ઉભરી આવશે, પરંતુ ઝૂંપડીમાં તમે હંમેશા તેમની સાથે જોડાયેલા રહેશો. તમે કદાચ દુનિયા પર રાજ કરવાની શક્તિ માંગી હશે અને તે તમને લોકોના હૃદયમાં પ્રેમ જાગૃત કરવાની ક્ષમતા આપી શકે છે. શા માટે? કારણ કે તે જાણે છે કે દુનિયાનું શાસન ક્ષણિક છે, પણ હૃદય પરનું પ્રેમનું શાસન શાશ્વત છે. આ તે તબક્કો છે જ્યારે તમારી પ્રાર્થનાઓ બદલાય છે. હવે તમે તેની પાસે કંઈ પણ માંગતા નથી. હવે તમે ફક્ત તેમનો આભાર માનો છો, તેમણે આપેલી દરેક વસ્તુ માટે અને તેમણે જે કંઈ છીનવી લીધું છે તેના માટે પણ. કારણ કે હવે તમે સમજો છો કે તેમનું છીનવી લેવું પણ તેમના આપવાનો એક ભાગ હતો. તેમનો માર પણ તેમના પ્રેમનું એક સ્વરૂપ હતું. આ સ્થિતિમાં પહોંચ્યા પછી ભક્તને દિવ્ય દ્રષ્ટિ મળે છે. તે દરેક ઘટના અને દરેક વ્યક્તિ પાછળ તેમણે દિવ્ય ખેલ જોવા લાગે છે. તે સમજે છે કે જે કંઈ થઈ રહ્યું છે તે સારા માટે થાય છે. જે કંઈ થઈ રહ્યું હતું તે સારા માટે હતું અને જે કંઈ થશે તે પણ સારા માટે જ થશે. તે પોતાના દુશ્મનમાં પણ ભગવાનનું સ્વરૂપ જુએ છે, જે તેને કંઈક શીખવવા આવ્યો છે, તેને સાચા માર્ગ પર લાવવા માટે. થયેલી નિષ્ફળતામાં પણ તે ભગવાનની કૃપા જુએ છે. શ્રીમદ ભગવદ્ ગીતામાં વર્ણવેલ સમતાની આ સ્થિતિ છે. સુખ, દુઃખ, માન, અપમાન, નફો, નુકસાનમાં સમાન લાગણીઓ રાખવી. પરંતુ આ સ્થિતિ પર પહોંચવાનો માર્ગ આપણા પહેલા દુઃખમાંથી પસાર થાય છે. જ્યારે તે દુઃખને કારણે તમારું બધું તૂટી રહ્યું હોય, ત્યારે આગલી વખતે જ્યારે તમારા જીવનમાં કોઈ મુશ્કેલી આવે, જ્યારે તમને લાગે કે બધું જ સમાપ્ત થઈ ગયું છે, જ્યારે તમને લાગે કે ભગવાન તમારી વાત સાંભળતા નથી, ત્યારે એક ક્ષણ માટે થોભો.
ગભરાવા કે ફરિયાદ કરવાને બદલે એક ક્ષણ માટે તમારા મનમાં આ વિચાર લાવો: શું આ મારા જીવનનો અંત નથી, પણ એક નવા અધ્યાયની શરૂઆત છે? શું આ દુર્ભાગ્ય નથી, પણ સૌભાગ્યનું વ્યક્ત સ્વરૂપ છે? શું આ ભગવાનની નારાજગી નથી, પણ તેમની કૃપાનો પહેલો કઠોર સ્પર્શ છે? જરા વિચારો, ભગવાનને તમને દુઃખ આપવાની જરૂર કેમ છે? તે તો ખુશીનો મહાસાગર છે. તે તમને કેમ દુઃખી કરશે? તે તમને દુઃખી કરશે? ના, તે તમારા દુઃખ દૂર કરે છે અને ક્યારેક તમારા શરીરમાં ઊંડી સુધી ઘૂસી ગયેલા કાંટાને દૂર કરવા માટે બીજો કાંટો પણ ચોંટવો પડે છે. આ બીજો કાંટો તમને પહેલા કાંટાની કાયમી દુઃખથી મુક્તિ આપે છે. આપણા કર્મ, આપણા સંસ્કાર, આપણી ઈચ્છાઓ, આ બધા ઊંડાણમાં જડાયેલા કાંટા છે જે આપણને જન્મથી જ પરેશાન કરી રહ્યા છે. જ્યારે ભગવાન દયા કરે છે ત્યારે તે આ કાંટાને દૂર કરવાની પ્રક્રિયા શરૂ કરે છે અને આ પ્રક્રિયા થોડી પીડાદાયક હોય છે. તે તમારો હાથ પકડીને તમને તે અગ્નિ તરફ લઈ જાય છે જેમાં તમે હંમેશા ડર રાખતા હતા. અગ્નિ એટલે સત્યની અગ્નિ, જ્ઞાનની અગ્નિ. તે તમને તે અગ્નિમાં ધકેલી દેતો નથી. તે તમને ફક્ત તેની એટલી નજીક લઈ જાય છે કે તમારી બધી અશુદ્ધિઓ, તમારા બધા ભ્રમ બળીને રાખ થઈ જાય છે. જ્યારે સોનાને અગ્નિમાં ગરમ કરવામાં આવે છે ત્યારે માટી બળી જાય છે અને સોનું ચમકે છે. આ ભગવાનની દયાની પ્રક્રિયા છે. તે તમારી અંદરની ગંદકી એટલે કે વાસના, ક્રોધ, લોભ, આસક્તિ, અહંકારને બાળી નાખે છે, જેથી તમારી અંદર છુપાયેલ શુદ્ધ આત્મા, જે સોના જેટલો મૂલ્યવાન છે, તે દેખાઈ શકે. તો પ્રશ્ન એ નથી કે ભગવાન આપણને દુઃખ કેમ આપે છે. ખરો પ્રશ્ન એ છે કે શું આપણે એ દુઃખમાં છુપાયેલા તેમના હેતુ અને તેમને પ્રેમને જોઈ શકીએ છીએ કે નહીં? શું આપણે કુંભારની કળાને તેના કચડી નાખવામાં ઓળખી શકીએ છીએ કે નહીં? જ્યારે જીવનમાં બધું બરાબર ચાલી રહ્યું હોય ત્યારે દરેક વ્યક્તિ ભગવાનનો આભાર માની શકે છે. પછી દરેક વ્યક્તિ કહી શકે છે કે હું ભક્ત છું. જ્યારે હોડી તોફાનમાં ફસાઈ જાય છે ત્યારે સાચી ભક્તિ પ્રગટ થાય છે. જ્યારે ચારે બાજુ અંધાધૂંધી અને અશાંતિ હોય છે, ભલે અંધારું હોય, આ અવાજ તમારા હૃદયમાંથી નીકળવો જોઈએ: હે પ્રભુ, મને તમારામાં સંપૂર્ણ વિશ્વાસ છે. તમે જે કંઈ કરો છો તે મારા ભલા માટે કરશો. આ વિશ્વાસ એ દોરો છે જે તમને દરેક મુશ્કેલ સમયમાં તૂટવા દેતો નથી. આ વિશ્વાસ એ હોડી છે જે તમને જીવનના સમુદ્રને પાર લઈ જાય છે. અને જ્યારે તમે આ કસોટીઓમાંથી પસાર થાઓ છો, જ્યારે તમે દરેક પરિસ્થિતિમાં તેમનો આભાર માનવાનું શીખો છો, ત્યારે કૃપાનો બીજો અને વાસ્તવિક તબક્કો શરૂ થાય છે. અને પછી તે તમને શાંતિ આપે છે જે દુનિયાની કોઈ સંપત્તિ ખરીદી શકતી નથી. પછી તે તમને તે આનંદ આપે છે જે કોઈ બાહ્ય વસ્તુ પર આધારિત નથી.
પછી તે તમને પ્રેમ આપે છે જે ક્યારેય ઘટતો નથી, જે ક્યારેય બદલાતો નથી. જો તમે બહારથી જુઓ છો તો એવું લાગે છે કે તમારા જીવનમાં કંઈ ખાસ બદલાયું નથી. તમે એક જ ઘરમાં રહેતા હશો, એક જ કામ કરી રહ્યા હશો, પરંતુ તમારી અંદર બધું બદલાઈ ગયું છે. દુનિયાને જોવાનો તમારો દ્રષ્ટિકોણ બદલાઈ ગયો છે. તમારી ચેતનાનું સ્તર બદલાઈ ગયું છે. હવે તમારે ખુશી મેળવવા માટે ક્યાંય દોડવાની જરૂર નથી. ખુશી તમે જ્યાં પણ હો ત્યાં છે. હવે તમારે શાંતિ શોધવા માટે પર્વતો પર જવાની જરૂર નથી. તમે ભીડમાં પણ શાંત રહો છો. આ ભગવાનની સાચી કૃપા છે. ભૌતિક સમૃદ્ધિ નહીં, પણ આધ્યાત્મિક સમૃદ્ધિ. દુનિયાવી સફળતા નહીં, પણ આધ્યાત્મિક વિજય. તો અંતે સાર શું છે? ભગવાન જેના પર પોતાની કૃપા વરસાવે છે તે પહેલાં તેને તોડી નાખે છે. તે તેને સંપૂર્ણપણે ખાલી કરી દે છે. તે તેનો બધો આધાર છીનવી લે છે. તે તેને સંપૂર્ણપણે એકલો છોડી દે છે. તે આ એટલા માટે કરે છે જેથી વ્યક્તિ તેની ખોટી માન્યતાઓથી બચી શકે. બધા પાયા છોડી દો અને એકમાત્ર સાચા પાયા એટલે કે ભગવાનને પકડી રાખો, જેથી તે પોતાનો અહંકાર પીગળી જાય અને શરણાગતિ સ્વીકારે, જેથી તે પોતાની ક્ષુદ્ર ઈચ્છાઓનો ત્યાગ કરીને પરમાત્માની ઈચ્છામાં જીવવાનું શીખે. આ એક પીડાદાયક, મૂંઝવણભરી અને એકલવાયો પ્રવાસ હોઈ શકે છે, પરંતુ જે વ્યક્તિ શ્રદ્ધા અને ધીરજ સાથે આ યાત્રા પર રહે છે તેને અંતે તે મળે છે જેની તેણે કલ્પના પણ નહોતી કરી. તે ભગવાને જ શોધે છે, ભગવાન જ તેમને બધું જ્ઞાન આપે છે. તેથી તમારા જીવનમાં મુશ્કેલ સમયને શ્રાપ તરીકે ન જુઓ, તેને એક તક તરીકે જુઓ. તમારી શ્રદ્ધા કેટલી ઊંડી છે તે જાણવાની તક, તમારી અંદરની શક્તિને ઓળખવાની તક, તે પરમ શક્તિની નજીક આવવાની તક. યાદ રાખો કે રાત ગમે તેટલી અંધારી હોય, સવાર ચોક્કસ આવે છે. ભઠ્ઠીની આગ ગમે તેટલી ગરમ હોય, સોનું કુંદન તરીકે બહાર આવે છે અને ભગવાનની કસોટી ગમે તેટલી મુશ્કેલ હોય, તેનું અંતિમ પરિણામ હંમેશા કૃપા, આનંદ અને શાંતિ હોય છે. આ જ્ઞાન ફક્ત સાંભળવા માટે નથી, તે તમારા જીવનમાં અનુભવવા માટે પણ છે. તમારી આસપાસ જુઓ, ઇતિહાસ વાંચો, સંતો, ઋષિમુનિઓ, ભક્તોના જીવન જાણો. તમને દરેક જગ્યાએ એક જ સત્ય મળશે કે ભગવાન દ્વારા પસંદ કરાયેલા કોઈ પણ વ્યક્તિએ પહેલાં અગ્નિ પરીક્ષામાંથી પસાર થવું પડે છે. આશા છે કે આ યાત્રાએ તમારા મનમાં ઘણા ઊંડા પ્રશ્નો ઊભા કર્યા હશે અને તમને એક નવી દ્રષ્ટિ આપી હશે. જો તમને અમારો પ્રયાસ ગમ્યો હોય, જો આ જ્ઞાને તમને મદદ કરી હોય, તો આ વિડીયોને તમારો પ્રેમ આપો, તેને લાઈક કરો અને તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરો, જેથી આ દેવી જ્ઞાન વધુને વધુ લોકો સુધી પહોંચે અને તેમના જીવનમાં પણ પ્રકાશ લાવી શકે. અને ભવિષ્યમાં આવા ઊંડા અને જીવન બદલનારા જ્ઞાન સાથે જોડાયેલા રહેવા માટે અમારી ચેનલ હિના મોટિવ્સને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તમારા બધાની અંદર બેઠેલા ભગવાનને મારા પ્રણામ.
જય શ્રી કૃષ્ણ.